Vadodara શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને બીએલઓની કામગીરીને લઈને રજૂઆત કરવામાં આવી છે. હાલ Gujarat ભરમાં એસઆઈઆરની કામગીરી અંતર્ગત આખી જે કામ છે તે બીએલઓના માથા પર આવી ગયું છે અને BLO જેના કારણે ખૂબ જ માનસિક રીતે બોજાનો અનુભવ કરી રહ્યા છે. ઘણી બધી એવી ઘટનાઓ સામે આવી કે માનસિક પ્રેશર વધવાને કારણે અને કામના પ્રેશરના કારણે બીએલઓને હાર્ટ એટેક આવ્યા હોય, એક બે જગ્યાએ મૃત્યુના સમાચાર અને તેમાં કામનું ભારણ ઓછું થાય બીએલઓના માથા પરથી એટલે સમય મર્યાદા વધારવામાં આવે તેવી માંગ Vadodara શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે અને માટે કલેક્ટર કચેરીએ તેઓએ આવેદનપત્ર આપ્યું છે. Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સાથે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી. સાથે જ જેનું મોત થયું છે, જે BLO તરીકેની કામગીરી કરી રહ્યા હતા, જેમનું મોત થયું હોય તેમને પણ ન્યાય મળે તે માટેની રજૂઆત કરવામાં આવી છે.
BLO છે, સહાયક BLO મહિલા, જેમને એમના પતિએ Media માં ઇન્ટરવ્યુ આપ્યું અને કીધું કે એમને ઘરનું કામ કરવાનું, એમને સ્કૂલનું કામ કરવાનું. આ લોકો Gujarat માં ને ખાસ કરીને જે મહાનગરપાલિકા Vadodara, આમાં જે મતદારો છે એમના નામ ડિલીટ કરવા લોકોને એસઆઈઆરની પ્રક્રિયા કરવી છે. આપણે શરૂઆતથી જ પૂછ્યું છે કે શાની ઉતાવળ છે, આટલી બધી ઉતાવળ શા માટે? જે બેન ગુજરી ગયા એમના પતિએ પણ કીધું કે ભાઈ મારા મિસિસે ફરિયાદ આપી હતી કે આના ત્રણ ત્રણ કામ એક સાથે ના થાય. Vadodara શહેરમાં લગભગ 50% લોકો એવા છે કે જેમને ફોર્મ ભર્યા છે તો એ ફોર્મમાં હજુ એમને ખબર પડી નથી, કોઈને મળ્યા જ નથી. વધારે લોકો BLO આ ઓન ડ્યુટી પર ગુજરી ગયા છે. અને કોંગ્રેસ પાર્ટી માંગણી કરે છે Vadodara શહેરના કલેક્ટરને કે ભાઈ તમે, અમે લેખિતમાં આવેદનપત્ર તમને આપેલું 7 તારીખે લખી નિર્ણયો મોકલી રહ્યા છે, એને કોંગ્રેસ પાર્ટી સખત શબ્દોમાં વખોડીએ છે. આપણે કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે એસઆઈઆરની પ્રક્રિયા એક મહિનામાં ના થાય. પૂછે છે કે આપણે 10-10 વર્ષથી વોટ આપીએ છીએ તો અમે શું, અમે નાગરિક નથી દેશના? તો આ જે તગલખી નિર્ણયો લાયા છે અને એસઆઈઆરની પ્રક્રિયા આટલી ઝડપી શું કામ? તમારી નિયત સ્પષ્ટ કરો. અને Vadodara શહેરના કલેક્ટરને અમારે એ પણ રજૂઆત કરવાના છે કે ભાઈ Vadodara ના મ્યુનિસિપલ કમિશનર જે ગરબા રમે, ઝુમકા ગીરા પર ડાન્સ કરે, ક્રિકેટ રમે, બધું કરે, પણ કોર્પોરેશનનું કમિશનર તરીકેનું જે એમની કામગીરી છે એ નહીં કરે. શું તો કે Vadodara ની પ્રજા જે વેરો ભરે એને વેરાનું વળતર નહીં મળે, બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નહીં મળે. કારણ કે બોલ બચ્ચન કરે છે, કોઈ 1200 લોકો ફિલ્ડમાં જોવા નથી મળ્યા. અને હોય તો જે રીતે BLO ના નામ નંબરની યાદી જાહેર કરી એવું મ્યુનિસિપલ કમિશનરને કહો કે ભાઈ તમે પણ કોર્પોરેશનમાં જેને જવાબદારી આપી એના નામ નંબરની યાદી જાહેર કરો. કારણ કે આ લોકો Vadodara ની પ્રજાની મજાક ઉડાઈ રહ્યા છે. આ ચૂંટણી પ્રક્રિયા જે લોકશાહીમાં આપણે મતદાન કરીએ છીએ, જે ચૂંટણી થાય છે, લોકોનો વિશ્વાસ હોય છે, પરંતુ આ લોકોની નિયતમાં ખોટ છે અને એસઆઈઆરમાં આ અટપટી સિસ્ટમની અંદર તમે BLO પણ હેરાન છે અને પ્રજાજનો પણ હેરાન છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આ બધા મુદ્દા લઈને અમે અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છે.
અમારી રજૂઆત નાગરિકોની રજૂઆત છે.
બીએલઓને જે રીતે હેરાન કરીને એમના ઉપર પ્રેશર પ્રેક્ટિસ, હું મોટો ઓફિસર છું એટલે તારે આ કામ કરવું જ પડશે, એ પ્રમાણેની જે પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં બે ચાર જણના જીવ બી ગયા. સવાલ એ છે કે તમે આધાર કાર્ડ કાઢ્યું તે વખતે ડોક્યુમેન્ટ્સ નહીં લીધા? તમે રેશન કાર્ડ કાઢ્યું તે વખતે ડોક્યુમેન્ટ નહીં લીધા? જુદા જુદા કાર્ડો કાઢો છે એમાં ડોક્યુમેન્ટ નથી લેતા? તો એ ડોક્યુમેન્ટ્સનો આધાર નથી લેતા, જુદા જુદા આ સરકારી તંત્ર જે BLO આવે છે ને, એમને બી પૂછો કે તારું 2002માં મતદાર યાદીમાં નામ હતું, તો એ નહીં બતાડી શકે. તો નાગરિકો જે ઝૂંપડપટ્ટીમાં રહે છે, જેને કશી ખબર નથી, એવા નાગરિકોને તમે પૂછવા જાઓ છો? અને 2002માં જેને મતદાન કર્યું છે એને બી કહે છે તારું મતદાર યાદીમાં નામ નથી. તો શું આ તંત્ર અહીંયા બેસીને એવા મતદારોને જે લોકો ખરેખર મતદારો છે એને બહાર કાઢવા માંગે છે અને પોતાના મતદારો અંદર ઘુસેડવા? કારણ કે ખેસ પહેરીને જ્યારે તમે લોકો પ્રવેશ કરતા હોય, લોકોને આવવા દેતા હોય અને કોંગ્રેસ પાર્ટીવાળાને કંઈ આવવા ના દો, તો એનો મતલબ સીધો દેખાય છે કે તમે સત્તાધારી પાર્ટીના જોડે સંકળાયેલા છો, એટલે જ કોંગ્રેસ પાર્ટીના તમામ મતદાતાઓને હેરાન કરી રહ્યા છો. અને એ જ વાત છે કે તમે જે રીતે બીએલઓને મોકલો છો એ તમામ આધાર કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ હોય, તમામ જુદા જુદા કાર્ડો છે, એનો બી આધાર લો અને તાત્કાલિક મતદાર યાદીમાં નામ દાખલ કરો. આ તો એવા મતદારો છે, ગયા વખત મારી પોતાની વાત કરું, આખા બે બૂથ ઉઠાવી અને વોર્ડ નંબર 15માં નાખી દીધેલા. એના લીધે મારા બે ઉમેદવાર હારી ગયા. એક ઘરની અંદર 8 જણ જો રહેતા હોય કે 4 જણ રહેતા હોય તો બેનો મત અહીંયા આપવાનું અને બેનો 2 કિલોમીટર દૂર આપવાનું. આ રીતે હેરાન કરી અને મતદાર કરવા ના જાય તે પ્રમાણેની એમની સોચ, એમની વિચારધારા અને એના લીધે મતદાન ઓછું થાય અને આપણે એ લોકો મતદાર યાદી ના જાય તો બોગસ વોટિંગ થઈ જાય છે. એ બિહારમાં બધે ઠેકાણે તમે જોયો છો કે માણસ જતાં પહેલાં બોગસ વોટિંગ થઈ જાય છે. એટલે આ પ્રક્રિયા એમને એમના સત્તાધારી પાર્ટીને જીતાડવા માટેની આ પ્રક્રિયા ચાલી રહી છે, લોકોને હેરાન કરવાની ચાલી રહી છે. નગરજનો જાગે અને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરે, જેથી સત્તાધારી પાર્ટી જે રીતે જુલમ કરી રહી છે એની સામે લડવાની તક મળે.
Vadodara શહેર કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, જે અમે ઓલરેડી 7 નવેમ્બરે, 12 નવેમ્બર અને 19 નવેમ્બર આ 3 દિવસ અમે ઓલરેડી આ રજૂઆતો કરેલી લેખિતમાં અને મૌખિક. તે છતાં સરકારી તંત્ર દ્વારા આમાં ધ્યાન આપવામાં ના આવ્યું, જેના કારણે જે Vadodara ના સહાયક બિલોએ જીવ ગુમાવવો પડ્યો, એ બેનને જે હાર્ટ એટેકથી જીવ ગુમાવવો પડ્યો, કારણ કે ઓછા સમયમાં વધારે કામની માંગણી સરકાર દ્વારા કરવામાં આવે છે. આજે મોટાભાગના BLO મહિલાઓ છે, બહેનો છે, એ બહેનને ઘરનું કામ કરવાનું, સ્કૂલનું કામ કરવાનું અને આ સરકારી કામ પણ કરવાનું, તો આટલો બધો વર્કલોડના કારણે આવા હાર્ટ એટેકના બનાવ બને છે. જે ઉષાબેન ગુજરી ગયા, એમના પરિવારને તાત્કાલિકમાં જે આર્થિક સહાય, સરકારી લાભ મળવા જોઈએ. અમે કાર્યક્રમની શરૂઆતમાં એ બેનના આત્માને શાંતિ માટે આપણે શ્રદ્ધાંજલિ પણ અમે આપી અને અમે એમના માટે રજૂઆત કરી છે કે એ બેનના પરિવારને આર્થિક સહાય અને સરકારી નોકરી મળવામાં આવે અને જે બીજા BLO શિક્ષકો કામ કરે છે, જેને આરોગ્યની તકલીફ હોય, એવા લોકોને તમે એમાંથી મુક્તિ આપો. બીજી સાથે સાથે એ વાત કરી કે જે એકેડેમિક કામ ચાલે છે, જે લોકો એકેડેમિક વર્ક કરે છે, એવા લોકોને પણ રજા આપો, કારણ કે કોઈ પણ એક જ કામ 100% તમે સમય આપો તો કોઈ એક ટાઈમ સારી રીતે થઈ શકે, પરંતુ આ સરકારી કચેરીઓ દ્વારા જે શિક્ષકોને જે ત્રણ ત્રણ ચાર ચાર કામ એક સાથે આપે છે, જેના લીધે આ વર્કલોડ થાય છે. કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે એસઆઈઆર જે BLO અને Vadodara ની પ્રજાજનો માટે સરદર્દ થઈ ગયું છે, તો આવા એસઆઈઆરના તગલખી નિર્ણયો જે તમે લીધા છે એને તમે સમય મર્યાદા જે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર રાખી છે, એની જગ્યાએ 3 મહિના સુધી એને લાંબવામાં આવે. શેની ઉતાવળ છે આ લોકોને? અમને એવું લાગે છે કે તમે જુઓ કે Vadodara ની પ્રજાજનોને પણ આશ્ચર્ય છે. હવે કેટલા લોકો એવું છે અમને કે ભાઈ અમે વર્ષોથી વોટિંગ કરીએ છીએ, અમારું નામ નથી, આખી આખી સોસાયટીના નામ નીકળી ગયા છે. હવે BLO એના માટે જવાબદાર નથી, પરંતુ સરકારી તંત્ર, આ લોકો તો બધા એસી કેબિનમાં બેઠા છે, BLO ફિલ્ડમાં કામ કરે છે, તો BLO અને પ્રજાજનો વચ્ચે આ લોકો ઘર્ષણ કરેલા છે, જેનો ભોગ બીએલઓને ભોગવું બનવું પડે છે અને પ્રજાજનોને પણ હેરાનગતિ થઈ રહી છે. ત્યારે સમય મર્યાદા વધારવામાં આવે અને એસઆઈઆરની કામગીરી પર અમને બધાને સવાલ છે કે શું તમારે આવનારી કોર્પોરેશન ચૂંટણીમાં એસઆઈઆરની મતદાર પ્રમાણે ચૂંટણી કરાવીને તમારે આ કોર્પોરેશનમાં ગડબડ કરવી છે? કારણ કે Vadodara માં ભાજપનો વિરોધ બહુ છે, પબ્લિક ભાજપથી કંટાળી ગઈ છે, થાકી ગઈ છે. ત્યારે આ ભાજપના નેતાઓએ ભેગા થઈને આખું ષડયંત્ર, જે રીતે બિહારમાં 65 લાખ મતદારોના નામ નીકળી ગયા, એવી રીતે આ લોકો Gujarat માં પણ આવનારી જે કોર્પોરેશન અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ થવાની, એમાંથી આ એસઆઈઆરના નામે આ લોકો લોકોના મત કાઢી નાખશે એવું લોકોને બીક અને ભય પણ છે. આ તમામ બાબતે અમે Vadodara શહેરના કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.